એક બિલાડી જાડી, એણે પહેરી સાડી. સાડી પહેરી ફરવા ગઈ, તળાવમાં તે તરવા ગઈ. તળાવમાં તો મગર, બિલ્લીને આવ્યા ચક્કર. સાડીનો છેડો છૂટી ગયો, મગરના મોંમાં આવી ગયો. મગર બિલાડી ખાઈ ગયો, મગર બિલાડી ખાઈ ગયો. કરો બધા. હાથી ભાઈ તો જાડા, લાગે મોટા પાડા. એક હાથ આમ કાન. આગળ લટકે લાંબી સૂંઢ, પાછળ લટકે ટૂંકી પૂંછ. પેટ મોટું કોઠી જેવું, સુપડા જેવા કાન, સુપડા જેવા કાન. મીઠા ટવકા કરતો મોર, તાતા થઈ થઈ નાચે મોર, તાતા થઈ થઈ નાચે મોર. દાણા ખાવા આવે મોર, દાણા ખાવા આવે મોર. પીછું દઈને જાતો મોર, પીછું દઈને જાતો મોર. અડકો દડકો દહીં દડુકો, શ્રાવણ ગાજે પીલું પાકે. ઉલ મૂલ ધતુરાનું ધોળું ફૂલ, સાકર શેરડી ખાઈ જા ખજૂર. બાય બાય તમારા છૈયા છોકરા કેમ છે? જાગે છે કે ઊંઘે છે? અસ મસને ઢસ, અસ મસને ઢસ. લીલા રંગમાં કાચું લાગુ, પીળા રંગમાં પાકું લાગુ, સ્વાદમાં હું ખાટું લાગુ, શરબતમાં હું કામ લાગુ. બોલો, હું કોણ છું? કોણ કોણ કોણ? લીંબુ લીંબુ લીંબુ. લુમખે લુમખા થાવ છું, નાની હું લાગુ છું, સ્વાદે ખાટી મીઠી છું, વેલા પર હું લટકી છું. બોલો, હું કોણ છું? કોણ છું?
કારેલો.
દ્રાક્ષ. વેરી ગુડ. જો રિંકુબેનને આવડી ગયું. ચલો, તાલી પાડી દો રિંકુબેન માટે.